નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau તાલુકાના ખરતરા વાંઢમાં રસ્તે ચાલવા મુદ્દે રબારી યુવાનો ઉપર હુમલો. ભચાઉ તાલુકાની ખરતરા વાંઢમાં રસ્તા પરથી ચાલવા મુદ્દે મનદુખ રાખી ચાર શખ્સે કુહાડી, ધોકા, પાઇપ, ધારિયા વડે હુમલો કરતા ત્રણ યુવાનને ઈજાઓ પહોંચી હતી. ભચાઉ તાલુકાના ઘરાણા ગામમાં રહેનાર રામજી માદેવા રબારી નામના યુવાને આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પશુપાલન કરનાર આ યુવાન તથા તેનો નાનો ભાઈ કેસરા રબારી અને મામાનો દીકરો નાગજી ડાયા રબારી ગત તારીખ 13/1ના માલ ઢોર લઈને જઈ રહ્યા હતા. આ ત્રણેય ખરતરા વાંઢવાળા રસ્તે પ્રાથમિક શાળાથી આગળ ભોજાભાઈ કુંભારજીના ખેતર નજીક પહોંચતા ત્યાં રસ્તામાં ગામના જીતુ બેચરા કોળી, નારાયણ બેચરા કોળી, પરેશ બેચરા કોળી અને ઈશ્વર બેચરા કોળી નામના શખ્સો પોતાના હાથમાં પ્રાણઘાતક હથિયાર લઈને ઊભા હતા. આ ચારેય શખ્સોએ ત્રણ યુવાનોને રોકી, આ રસ્તેથી તમે માલ ઢોર લઈને નીકળતા નહીં અને જો હવે નીકળ્યા તો મજા નહીં આવે તેમ કહી તેમની સાથે ઝઘડો કર્યો હતો. બાદમાં ઉશ્કેરાયેલા આ શખ્સોએ કુહાડી, પાઇપ, લાકડી, ધારિયા વડે હુમલો કર્યો હતો, જેમાં ફરિયાદી સહિત ત્રણેય યુવાનોને ઈજાઓ પહોંચી હતી. ઘવાયેલા યુવાનોને સારવાર અર્થે લઈ જવાયા હતા. જીવલેણ હુમલાના આ બનાવમાં પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.